જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજા મજા માં રહેશો. નવા બ્લોગમાં સ્વાગત છે બધાયનું. તો આજ છે રવિવાર, તો આપણે સિટીમાં આટા મારવા. હાલો, હું ને મારા હાટુભાઈ જવાનું છે, તો આપણે જઈએ હવે. ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો છે. હાલો, નીકળી ગયા તો મારા હાટુભાઈ આગળ છે. હાલો, આપણે પીવાનું છે હવે લીંબુ સોડા. હાટુભાઈ પાઈ છે, પાસ ને હાટુ?
હાલો મિત્રો, લીંબુ સોડા પીવા.
તો આપણે અહીં પીવાનું છે લીંબુ સોડા હવે. હાટુ આખું સુરત રખડીને આવ્યા, અહીંયા કેમ છે કે નહીં?
ગમે તાર મને આ માર ચાર વર્ષ ચાર પાંચ વર્ષ.
નકર હવે આમ બે ભાઈઓ થઈને તમને મારશું એવું લાગે.
તમે આમ બોલી જાઓ તો મને ધ્યાનમાં નહીં ધ્યાનમાં આવશે નહીં તમને.
આખી દુકાન લઈ લેવી.
ઓલા સેન્ડલમાં નથી, નકર એ આગળ મારે એક બીજા પસંદ નહીં ગમતો.
જે મોડલ જ બંધ જેમ થઈ ગયું છે એ તમે ગોતો ક્યાંથી મળવો?
નવું નવું કાંઈક ટ્રાય મારો હવે.
આ સો નંબર છે ને?
હા મિત્રો, હાલીને આવ્યો તો અત્યારે ગરમી ગરમી થઈ ગયા છે. તો ઢોસો ને એવું લાવ્યા આમાંથી. તો હાલી હાલીને ભાઈ ભૂકા નીકળી ગયા. ચાલો વિડીયો એન્ડ કરીએ. સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી. સબસ્ક્રાઈબ કરી લેજો.